Mandvi દરિયા કિનારે પેરાગ્લાઇડિંગમાં નીચે પટકાતા એકનું મોત. દરિયાઈ શહેર માંડવીમાં ફરવા આવેલા ઝારખંડના બલદેવસિંહ હરજીતસિંહ ઉંમર વર્ષ છેતાલીસ પેરાગ્લાઇડિંગની મોજ માણવા હવામાં ઉડ્યા હતા. અચાનકથી તેઓ નીચે પટકાતા તેઓને ગંભીર ઇજાઓ પહોંચી હતી. વિશ્વસનીય સૂત્રોમાંથી મળતી વિગતો મુજબ સારવાર અર્થે ભુજની કેકે હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા, જ્યાં તેઓનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. સમગ્ર ઘટનાને માંડવી શહેરના ભાજપના પ્રમુખ દેવાંગભાઈ દવે અને શહેર ભાજપ મહામંત્રી કમલેશભાઈ ગઢવીએ મૃતકના પરિવારને સંવેદના આપતા સમગ્ર ઘટનાના આરોપીઓ વિરુદ્ધ કેસ નોંધાવવાની માંગ કરી હતી.
શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે અને શહેર ભારતીય જનતા પાર્ટી પરિવાર વતી આજે બીચ ઉપર બનેલી ઘટનાને સખત શબ્દોમાં હું વખોડું છું. વાવાઝોડાની પરિસ્થિતિ નિર્માણ થયેલી હોવાથી તંત્ર દ્વારા સખત લાપરવાહીના પરિણામે આજે કોઈ માનવે પોતાનો જીવ ખોયો છે, એના પર માંડવી શહેર ભારતીય જનતા પાર્ટી સાંત્વના આપે છે. એમના પરિવારને પરમ કૃપાળુ પરમાત્મા શક્તિ આપે એવી પ્રાર્થના કરે છે અને આ તંત્ર સામે ભયંકર લાપરવાહી છે એને સામે સખત શબ્દોમાં એને વખોડું છું. તંત્રને ખાસ વિનંતી કરું છું, નાના નાના ધંધાર્થીઓને ધંધો કરવા દો. જે આવા લેભાગુ તત્વો દ્વારા જે આ પરિણામ થતું હોય છે એને સખત સમયને બંધ કરાવો. જેના પાસે કોઈ ટ્રેનર નથી હોતા એવા લોકો દરિયાની અંદર આ પ્રવૃત્તિઓ થતી હોય એની સામે સખત મારો વિરોધ છે.
આજે જે માંડવી બીચ ઉપર ગોજારી ઘટના જે બની છે એને માંડવી શહેર ભારતીય જનતા પાર્ટી વતી અમે વખોડીએ છીએ અને એની સખત શબ્દોમાં નિંદા કરીએ છીએ. આવનારા દિવસોમાં આવી ઘટના ન બને અને નિર્દોષ માણસોની જીવ હત્યા ન થાય એના માટે તંત્રને સખતપણે કહીએ છીએ કે આવી ઘટના ન બને એના માટે આ જે આ સંડોવાયેલા આરોપીઓ છે એના ઉપર સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવે. જે હતભાગી યુવાન છે એ તો નિર્દોષ છે, એને કોઈ ખબર જ નથી કે આવી લાપરવાહીવાળી ઘટના બને છે અને પેરાશૂટ અને અસંખ્ય એવી પ્રવૃત્તિઓ બીચ ઉપર થાય છે જે એને આઈડિયા જ નથી કે એની અંદર શું અમને અમારી સેફટી છે. પણ આ આ જે ઘટના છે એ તંત્રને જોવી જોઈએ કે આ લોકો પાસે કેટલી સેફટી છે. માત્ર ને માત્ર આ તંત્રની લાપરવાહી છે. હું એટલા શબ્દોમાં કહું છું કે જો આવનારા દિવસોમાં આના અંદર જો સંડોવાયેલા અધિકારીઓ જે જે પણ છે, જે સંડોવાયેલા અધિકારીઓ છે એના ઉપર જો આરોપનામામાં અધિકારીઓના નામ નહીં નાખવામાં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે પણ જશું. કારણ કે આની અંદર આરોપી પણ તંત્ર જ બને છે, કારણ કે તંત્રની લાપરવાહીથી જ આ ઘટના બની છે. બીજી વાર આવી ઘટના બનશે, હું કહું છું બનશે, બનશે ને બનશે જ. તંત્રની મીઠી નજર હંમેશા હોય છે આ લોકો ઉપર. તંત્રની સંડોવણીની લીધે જ આ બન્યું છે ને હું તો તમને કહું છું કે આવનારા બાર મહિનાની અંદર આવી ઘટના બનવાની જ છે ભાઈ. ન બને એવું થવાનું નથી, બનવાની જ છે.